આજ આપણે શરૂ કરવાના છે સાતમું એકમ, જેનું નામ ભૂકંપ છે. તો ભૂકંપ અને જ્વાળામુખી, Earthquake and Volcano. ભૂકંપના શું શું આપણે જોવાના છે? તો કે ભૂકંપનું આલેખન, ભૂકંપના તરંગો, ભૂકંપના તરંગોનું પ્રસરણ, ભૂકંપ તરંગોનું છાયા ક્ષેત્ર, ભૂકંપનું માપન, ભૂકંપના પ્રકારો, ભૂકંપના કારણો, ભૂકંપનો પ્રભાવિત ક્ષેત્ર, ભૂકંપની અસરો, જ્વાળામુખીમાં જ્વાળામુખી પ્રસ્ફોટનની પ્રક્રિયાના કારણો, જ્વાળામુખીના પ્રકારો, જ્વાળામુખીની સ્થળાકૃતિઓ, જ્વાળામુખીની અસરો, જ્વાળામુખીના પ્રદેશો. મિત્રો, આ બધી વસ્તુ આપણે જોઈશું. ભૂકંપ એટલે કે અર્થક્વેક. ભૂકવચ વાતાવરણનો ભાગ અને ઘન સ્વરૂપે બહારની બાજુએ ધરી ગયેલો દેખાય છે, પરંતુ તેના પેટાળમાં અતિશય ગરમી અને દબાણ હોય છે. ખડકો સ્તરોનું પ્રચંડ દબાણ હોય છે. આ પેટાળની આંતરિક ગરમી અને દબાણના ફેરફારને કારણે ખડક દ્રવ્ય સ્વરૂપે પ્રસરણ અને સંકોચનની પ્રક્રિયા થતી હોય છે. તેથી ભૂકવચ હલનચલન જોવા મળે છે. આ પ્રક્રિયાને ભૂસંચલન કહે છે. ભૂસંચલન ધીમું અને ઝડપી પણ હોય છે. પૃથ્વીના પેટાળમાં ગરમી અને દબાણ ઝડપથી ફેરફારોથી ભૂસંચલન થાય છે. તેથી ઝડપી ભૂસંચલન કહે છે. તેને ઝડપી ભૂસંચલન કહે છે. તેથી તે ઉદાહરણ તરીકે જ્વાળામુખી ભૂકંપની પ્રક્રિયાઓ. ભૂસંચલનને કારણે પૃથ્વીની નબળી અને ભૂસંચલનવાળા પ્રદેશમાં પરિવર્તન આવે છે. ભૂસંચલનની ક્રિયાને કારણે પૃથ્વીના અમુક ભાગોનું અમુક પૃથ્વીની સપાટીનો અમુક નબળો ભાગ આકસ્મિક રીતે ધ્રુજી ઉઠે છે. આ આકસ્મિક ધ્રુજારીને ભૂકંપ અથવા અર્થક્વેક કહે છે. અર્થાત આર્થર હોમ્સ અનુસાર પૃથ્વીના પેટાળમાં ખડકોમાં વિક્ષોભન સ્ત્રોતથી પેદા થનાર તરંગોને ભૂકંપ તરંગો કહે છે. તળાવના શાંત પાણીમાં પથ્થર નાખતા વર્તુળાકાર તરંગો કેન્દ્રની બહાર તરફ ચારે બાજુ ફેલાય છે. એ જ રીતે ભૂકંપના તરંગો પણ વિક્ષોભન અને કેન્દ્રની ચારે બાજુ ફેલાય છે. જે સ્થળે ભૂકંપ તરંગ ઉત્પન્ન થાય છે તે સ્થળને ભૂકંપ કેન્દ્ર, ફોકસ અથવા અવકલન કેન્દ્ર કહેવામાં આવે છે. ભૂકંપ કેન્દ્ર પૃથ્વીની સપાટી ઉપર સૌથી નજીકના સ્થળે ભૂકંપ તરંગોનું પ્રથમ પહોંચતા હોય છે તે ભૂકંપ નિગમન કેન્દ્ર અથવા અધિકેન્દ્ર કહે છે. ભૂકંપનું નિગમન કેન્દ્ર એટલે ભૂકંપના કેન્દ્ર ફોકસની બરાબર ઉપર નેવું અંશના ખૂણા ઉપર હોય છે. ભૂકંપની સૌથી વિનાશક અસર એપિસેન્ટર આસપાસ થાય છે. ભૂકંપ કેન્દ્ર એપિસેન્ટર. આ ભૂકંપના તરંગો. ભૂકંપ નિગમ કેન્દ્ર. આ નિગમન કેન્દ્ર એટલે એની ઉપર હોય, હેઠે હોય કેન્દ્ર કહેવાય અને આ તરંગો એની જાય છે. જે આજુબાજુ એરિયા એ તરંગો જાય છે. ભૂકંપના કેન્દ્ર સપાટીએ આશરે સાતસો કિમીના વચ્ચે સ્તરમાં હોય છે. ભૂકંપ કેન્દ્રની ઊંડાઈ આધારે ભૂકંપના મુખ્ય ત્રણ પ્રકારો પડે છે. છીછરા ભૂકંપ: આ ભૂકંપ કેન્દ્ર આ ભૂકંપનું કેન્દ્ર ઝીરો થી સાઠ કિમીના ઊંડાઈએ હોય છે. મધ્ય ભૂકંપ: આ ભૂકંપ સાઠ થી બસો પચાસ કિમીની ઊંડાઈએ હોય છે અને ગહન ભૂકંપ: આ ભૂકંપ બસો પચાસથી સાતસો કિમીની ઊંડાઈએ હોય છે. ભૂકંપના આલેખન સિસ્મોગ્રાફી. ભૂકંપનો અભ્યાસ કરતા વિજ્ઞાનને ભૂકંપીય સિસ્મોલોજી અથવા સિસ્મોલોજી કહે છે. ગ્રીક ભાષાના સિસ્મો શબ્દ પરથી આ શબ્દ બન્યો છે, જેનો અર્થ થાય છે ભૂકંપ. ભૂકંપનું આલેખન દ્વારા ભૂકંપની તીવ્રતા, ઉદ્ગમન કેન્દ્ર વિશે માહિતી મળે છે. ભૂકંપના તીવ્રતા દર્શાવતા આલેખનને સિસ્મોગ્રાફી કહેવામાં આવે છે. ભારતમાં મુંબઈ, કોલકાતા, દિલ્હી, દહેરાદૂન, હૈદરાબાદ અને ગુજરાતમાં રાજકોટ, વડોદરા, ગાંધીનગર વગેરે શહેરોમાં ભૂકંપના આલેખન કેન્દ્રો સ્થાપવામાં આવ્યા છે. ગુજરાતમાં ગાંધીનગર ખાતે આવેલ I S R Institute of Seismology Research ભૂકંપ વિશે અભ્યાસ કરતી મોટી સંસ્થા છે. ભૂકંપ તરંગો સિસ્મિક વેવ્સ. ભૂકંપના વિવિધ તરંગોના અભ્યાસથી ભૂકંપનું ક્ષેત્ર અને તેની આસપાસની અસરના વિસ્તારોનો અભ્યાસ કરી શકાય છે. ભૂકંપને ઇન્ફ્રાસોનિક પ્રકારની હોય છે. ભૂકંપના તરંગના પ્રકારો નીચે મુજબ છે. ભૂકંપના તરંગો ધરાતલીય તરંગો. ભૂકંપના તરંગો સેસ્મિક વેવ્સ. ભૂકંપના તરંગો ધરાતલીય તરંગો. Body waves, surface wave. પ્રાથમિક તરંગો એટલે પ્રાઇમરી વેવ. દ્વિતીય તરંગો એટલે સેકન્ડરી વેવ. લવ તરંગો એટલે લવ વેવ્સ.
રેલ તરંગો એટલે રેલી હાઈ વેવ્સ. ભૂકંપીય તરંગો એટલે કે ભૂગર્ભીય તરંગો અને ધરાતલીય તરંગો. ભૂકંપ પ્રાથમિક તરંગો અને દ્વિતીય તરંગો એમ બે આવે, પ્રાઇમરી અને સેકન્ડરી. ને ધરાતલીય તરંગોમાં લવ તરંગ અને રેલ તરંગો હોય છે. ભૂગર્ભીય તરંગો, બોડી વેવ્સ. આ પ્રકારના તરંગો પૃથ્વીના કેન્દ્રથી ઉત્પન્ન થતા ઊર્જાના કારણે ઉદ્ભવે છે. આ તરંગો દરેક દિશામાં ગતિ કરતા જોવા મળે છે. તરંગોનો વેગ જે તે માધ્યમની ઘનતા પર આધારિત હોય છે. વધુ ઘનતા ધરાવતા માધ્યમમાં આ તરંગો વધુ જોવા મળે છે. આ તરંગોની દિશા માધ્યમ ઘનતાના આધારે વિચલન પામે છે. ભૂગર્ભીય તરંગો, બોડી વેવ્સ, મુખ્ય બે પ્રકારના જોવા મળે છે. એક તો પ્રાથમિક તરંગો એટલે પી વેવ્સ અને દ્વિતીય તરંગો એટલે એસ વેવ્સ. પ્રાથમિક તરંગો એ લંબાત્મક તરંગો અને કમ્પ્રેસિવ તરંગો અથવા પી વેવ્સ કહેવામાં આવે છે. આ તરંગો સૌથી વધુ વેગ ઉપરના પોપડા ઉપર અને છ કિમી સેકન્ડ ધરાવતા મોજા વેગથી તેના ભૂકંપ નોંધણી કેન્દ્ર સૌથી સૌપ્રથમ પહોંચે છે. આ તરંગો ઘન, પ્રવાહી બંને પ્રકારના માધ્યમમાં પસાર થઈ શકે છે. ઘન અને પ્રવાહી. એનસીઈઆરટી મુજબ આ તરંગો ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય પ્રકારના માધ્યમમાંથી પસાર થઈ શકે છે. આ પ્રકારના માધ્યમમાં પ્રવેશ કરનારા તરંગોની ઘટનાઓને ઘટાડો થાય છે. આ પદાર્થની ઘનતા બદલતા આ મોજા વક્રીભવન પામે છે. કેન્દ્રીય ભાગમાં તેની પ્રતિ સેકન્ડ આઠથી ચૌદ કિમીના વેગથી પસાર થાય છે. દ્વિતીય તરંગો: ઉપરલ તરંગો અને નીચે તરંગો, એસ વેવ્સ. પ્રાથમિક તરંગો કરતાં આ તરંગોનો વેગ ઉપરના પોપડા ઉપર ત્રણથી ચાર કિમી સેકન્ડ ઓછો હોય છે. તે આ તેઓ માત્ર ઘન માધ્યમમાંથી પસાર થઈ શકે છે. તેમાં અણુઓનું કંપન તરંગોની દિશા કાટખૂણા ઉપર નીચે થાય છે. આ તરંગો પ્રકાશના તરંગો મળતા આવે છે. આ સમુદ્ર તથા પ્રવાહી માધ્યમમાંથી આ તરંગો શાંત થઈ જાય છે. ધરાતલીય તરંગો, સરફેસ વેવ્સ. ભૂગર્ભીય તરંગો, બોડી વેવ્સ. પૃથ્વીની સપાટી પરના ખડકો સંપર્કમાં આવતા નવા તરંગોનું નિર્માણ કરે છે, જેને ધરાતલીય તરંગો, સરફેસ વેવ તરીકે ઓળખવામાં આવે છે. આ તરંગો ભૂકંપના નિગમ કેન્દ્રથી શરૂ થઈ અને સપાટીની સમાંતર ગતિ કરે છે. ભૂગર્ભીય તરંગો બાદ આ તરંગો સિસ્મોગ્રાફી પર નોંધાય છે. આ તરંગો ટૂંક આવૃત્તિ તરંગ લંબાઈ ધરાવે છે. વિનાશક ભૂકંપ માટે આ તરંગો જવાબદાર હોય છે. ક્યાં? તો કે ધરાતલીય તરંગો.
બે પ્રકારના હોય છે આ તરંગો, એક તો પૃષ્ઠીય તરંગ અથવા તો એલ તરંગો, રેલ તરંગો અથવા રે તરંગો અથવા રેલવે તરંગો. પૃષ્ઠીય તરંગો એલ વેવ્સ. આ તરંગો પૃથ્વીની સપાટીની ઉપર પરિઘની લંબ દિશામાં ગતિ કરે છે. તેની ગતિ પ્રતિ સેકન્ડ ત્રણ કિમીની હોય છે. શાંત સરોવરમાં પથ્થર નાખતા જેવા તરંગો ઉત્પન્ન થાય છે તે આ પ્રકારના તરંગો હોય છે. આ તરંગો સૌથી વધુ વિનાશકારી છે. ભૂકંપના કારણે જે વિનાશ સર્જાય છે તે આ તરંગોના કારણે થાય છે. કયા તરંગો? તો કે એલ વેવ્સ વધારે વિનાશકારી હોય છે. આ તરંગો ભૂકંપના બાદ આવા ફાસ્ટ શોક માટે જવાબદાર હોય છે. ફાસ્ટ શોક. આ તરંગો જ્યારે સમુદ્રમાં પ્રવેશે ત્યારે સમુદ્રના પાણીમાં ઊંચા, ખૂબ જ ઊંચા વિનાશક અને વિનાશક તરંગો ઉછળે છે, જેને ત્સુનામી કહે છે. ત્સુનામી કહે છે. આ તરંગોને ત્સુનામી ઉત્પન્ન માટે જવાબદાર માનવામાં આવે છે. તો કે એલ તરંગોને, એટલે પૃષ્ઠીય તરંગો. પછી આપણે કંઈક વિશેષમાં જોઈએ તો ત્સુનામી એ જાપાની શબ્દ છે, જેનો અર્થ બંદરીય મોજા થાય છે. હાર્બોર વેવ. આ મોજાની ઝડપ પાંચસો કિમી કલાકની હોય છે અને તેની લંબાઈ છસો કિમી સુધી હોય છે અને મોજાની દરિયાકાંઠે પંદર કિમીથી વધુ ઊંચાઈ સુધી ઉછળે છે. કેટલા કિમીથી? પંદર કિમી. અને લંબાઈ કેટલી હોય? તો કે છસો, ને ઝડપ કેટલી હોય? તો કે પાંચસો કિલોમીટરની હોય છે અંદાજે. આ તરંગો ભૂગર્ભમાંથી પસાર થઈ શકતા નથી હોવાથી પૃષ્ઠ પૃથ્વીની આંતરિક રચના જાણવામાં તેનો ઉપયોગ થાય થતો નથી. આ એક મિનિટ. આ તરંગો ભૂગર્ભમાંથી પસાર થઈ શકતા ન હોવાથી પૃથ્વીની આંતરિક રચના જાણવા માટે ઉપયોગી થતા નથી. કે કયા તરંગો? તો કે એલ તરંગ. જે આપણે આ એલ તરંગો છે ને, એ તરંગની વાત કરી છે. પી તરંગો અને એસ તરંગો એ દિશાની લાક્ષણિકતા, પૃથ્વીના આંતરિક ભાગ અને ભૂમિની રચના વિશે માહિતી પૂરી પાડે છે. ક્યાં? તો કે પી અને એસ. સૌથી વિનાશક ક્યાં છે? તો કે એલ તરંગો. રેલવે તરંગો, રેલ તરંગો અથવા રેલ હાઈવે જોઈ લીધું છે.
અન્ય મોજાઓ કરતાં આ મોજાઓ મોટા છે, જે સમુદ્રના મોજાની જેમ વૃત્તાકાર ગતિ કરે છે. ભૂકંપ દરમિયાન અનુભવાતા મોટા ભાગના આંચકાઓ આ મોજાઓને જવાબદાર હોય છે. ભૂકંપના તરંગોનું પ્રસરણ (Propagation of Earthquake Waves). જુદા જુદા પ્રકારના ભૂકંપીય તરંગોનું પ્રસરણ જુદી જુદી રીતે થાય છે. આ તરંગોનું પ્રસરણ થતાં કંપન પેદા કરે છે. પ્રાથમિક તરંગો અને ઉત્પન્ન થતા કંપનની દિશા તરંગોની દિશાને સમાંતર હોય છે, જ્યારે અન્ય ત્રણ તરંગો ઉત્પન્ન થતા કંપનની દિશા તરંગોની લંબાઈ હોય છે. દિશાની તરંગોની દિશાને લંબ હોય છે. ભૂકંપીય તરંગોનું છાયાક્ષેત્ર (Shadow field of seismic waves). પૃથ્વી પર એવું એક એવું ક્ષેત્ર હોય છે જ્યાં ભૂકંપીય આલેખ દ્વારા ભૂકંપની તરંગોનું અભિલેખન થઈ શકતું નથી તેને ભૂકંપીય તરંગોનું છાયાક્ષેત્ર કહે છે. અર્થાત આ ક્ષેત્ર ભૂકંપ તરંગોનું સંચરણ થતું નથી. ભૂકંપકેન્દ્રની બંને બાજુએ પાંચસો અંશ વચ્ચે તમામ સ્થાને પી અથવા એસ બંને તરંગો ગતિ કરે છે, જ્યારે એકસો પાંચ થી એકસો પિસ્તાલીસ વચ્ચે બંને તરંગોનો અભાવ હોય છે. આથી આ ક્ષેત્રને બંને તરંગો માટે છાયાક્ષેત્ર બને છે. એકસો પિસ્તાલીસ પછી પી તરંગો ફરી નોંધાય છે, જ્યારે એસ તરંગો અહીં પણ લુપ્ત રહે છે. એકસો પાંચ અને એકસો પિસ્તાલીસ વચ્ચે પૃથ્વીની ચારે બાજુએ પી તરંગોની છાયાક્ષેત્રનો એક પટ્ટો જોવા મળે છે, જેને ભૂકંપીય તરંગોનું છાયાક્ષેત્ર કહે છે. પી તરંગો. પી તરંગો તો કે જીરો અને ભૂકંપીય કેન્દ્ર. એકસો પાંચ તો કે પી તરંગોનું છાયાક્ષેત્ર. પછી એકસો પિસ્તાલીસ છાયાક્ષેત્ર જણાવવામાં આવે છે. એસ તરંગો તો કે પેલું ભૂકંપીય કેન્દ્ર એનું ક્યાં હોય છે? પછી અહીંયા જોવા મળે છે અને એકસો ને પાંચ એસ તરંગો છાયાક્ષેત્ર અને આ છે એ આંતરિક ભૂગર્ભ, મેન્ટલ અથવા બાહ્ય ભૂગર્ભ. ભૂકંપ તરંગોની છાયાક્ષેત્ર. ભૂકંપના છાયાક્ષેત્ર બનવાનું પ્રમુખ કારણ પી અને એસ તરંગોની પ્રકૃતિ છે, કારણ કે એ સાબિત થઈ ચૂક્યું છે કે પૃથ્વીના ભૂગર્ભમાં પ્રવાહ અને ઘન સ્વરૂપે છે. આથી તરલ.
અવસ્થામાં રહેલ બાહ્ય ભૂગર્ભમાં પી તરંગો પ્રવેશતા તેઓ વક્રીભવન પામતા હોય છે. એકસો પાંચથી એકસો પિસ્તાલીસ વચ્ચે પી તરંગો જોવા મળતા નથી. જ્યારે પ્રવાહી ભૂગર્ભમાં પ્રવેશતાની સાથે જ એસ તરંગો લુપ્ત થઈ જાય છે. તેથી એકસો પાંચ એકસો પાંચની વચ્ચે એસ તરંગો જોવા મળતા નથી. પી તરંગો કરતા એસ તરંગોનું છાયાક્ષેત્ર વધારે હોય છે. કેના કેનું છાયાક્ષેત્ર વધારે હોય છે? પી કરતા એસનું, એટલે એસનું વધારે હોય છે. ભૂકંપનું માપન Measurement of Earthquake. ભૂકંપનું માપન પૃથ્વીની તીવ્રતાના આધારે અથવા આઘાતના આધારે કરવામાં આવે છે. ભૂકંપની તીવ્રતા ભૂકંપ દરમિયાન મુક્ત થતી ઊર્જા સાથે સંબંધિત હોય છે. ભૂકંપ માપવાના બે પ્રકાર છે, એક તો રિક્ટર માપન અને બીજું મરકેલી માપક્રમ. રિક્ટર માપક્રમ એટલે રિક્ટર સ્કેલ. તે ભૂકંપની તીવ્રતા માપે છે. ભૂકંપના તરંગોનું રિક્ટર અથવા સ્કેલ માપ ઝીરોથી દસ આધારે માપવામાં આવે છે. તમિલનાડુના બોર્ડ વિશે: અત્યાર સુધી સૌથી મોટો ભૂકંપ ઓગણીસો સાઠમાં દક્ષિણ ચીલીના બાયા બોયામાં આવ્યો હતો, જેની તીવ્રતા નવ પોઈન્ટ પાંચ છે. મરકેલી માપક્રમ મેરકેલી સ્કેલ. તેની ભૂકંપીય વ્યાપકતા દર્શાવે છે. જે ભૂકંપ તેની તીવ્રતાને બદલે તેનાથી થયેલ નુકસાન અર્થાત આઘાતના આધારે માપવામાં આવે છે. સ્કેલ અનુભવ આધારિત તથા તેનું માપન એકથી બાર સુધી હોય છે. આ ક્રમને ઇટલીના ભૂકંપ વૈજ્ઞાનિક મારકેલીના નામના પરથી ઓળખવામાં આવે છે. તેની ભૂકંપીય તીવ્રતા બે પોઈન્ટ ઝીરો કે તેનાથી ઓછી હોય છે તો તેની અસર થતાં તેની ભૂકંપીય તીવ્રતા પાંચ પોઈન્ટ ઝીરો ભૂકંપમાંથી વસ્તુના પડવાથી હાનિકારકતા પહોંચે છે. જે ભૂકંપીય તીવ્રતા છ પોઈન્ટ ઝીરો તથા તેનાથી વધુ હોય તેને ખૂબ જ શક્તિશાળી અથવા તો તેને તીવ્ર સાત પોઈન્ટ ઝીરો અથવા તેનાથી વધુ ભૂકંપને સર્વાધિક શક્તિશાળી ગણવામાં આવે છે. ભૂકંપીય તીવ્રતાનું માપન Measurement of Seismology Tamil Nadu board પ્રમાણે રિક્ટર અથવા સ્કેલ માપન ઝીરોથી દસ સુધીની સંખ્યા ઝીરોથી બાર, એટલે આ રિએક્ટરથી માપવામાં આવે છે, આ સ્કેલ માપથી માપવામાં આવે છે. આમાં એકથી દસ અને એકથી બાર. આ સ્કેલ આ ઓપન એન્ડેડ સ્કેલ છે, અર્થાત જો ભવિષ્યમાં કોઈ એવો ભૂકંપ ઉત્પન્ન થાય જેની ઊર્જા મુક્ત થાય તો આ સ્કેલ માપ વધારી શકાય છે. આ સ્કેલ એન્ડ સ્કેલ છે, અર્થાત આ સ્કેલનું માપ વધારી શકાતું નથી.
આ લઘુગણકીય પદ્ધતિ છે. આ સ્કેલમાં એક અંકનો વધારો થતાં એક અંકનો વધારો થતાં ભૂકંપની તીવ્રતામાં દસ ગણો વધારો વધી જાય છે. માત્રાત્મક સ્કેલ છે. તીવ્રતા માપન છે. આ સામાન્ય રીતે રેખીય સ્કેલ છે. ગુણાત્મક સ્કેલ છે. વ્યાપક માપે છે. તીવ્રતા ઝડપ માપે છે અને આ કેટલામાં થયો એ માપે છે. જોવા જઈએ તો કેટલામાં ફેલાણો. ઓકે, તીવ્રતાના પ્રકાર. ઉત્પત્તિના કારણના આધારે, ભૂકંપીય કેન્દ્રના ઊંડાઈના આધારે, સ્થાનના આધારે કુદરતી ભૂકંપ, કૃત્રિમ ભૂકંપ અને સ્થાનીય ભૂકંપ, સામુદ્રિક ભૂકંપ, છીછરા ભૂકંપ, મધ્ય ભૂકંપ, ગહન ભૂકંપ. ઉત્પત્તિના કારણના આધારે કુદરતી અને કૃત્રિમ ભૂકંપમાં કુદરતી ભૂકંપના આધારે જ્વાળામુખી, ભૂસંચલન, સમસ્થિત ભૂકંપ અને પ્લેટોનિક્સ. ભૂકંપના પ્રકારો આપણે જોઈએ ત્રણ છે: ઉત્પત્તિના કારણે, ભૂકંપીય કેન્દ્રના ઊંડાઈના આધારે અને સ્થાનના આધારે. ભૂકંપના પ્રકાર, ટાઈપ્સ ઓફ અર્થક્વેક. વિવર્ધનીય ભૂકંપ, ટેકટોનિક ટેક્ટોનિક સામાન્ય રીતે પૃથ્વીની આ પ્રકારના ભૂકંપને સૌથી વધુ આવે છે. ભૂકંપ ભૂગર્ભીય હલનચલનના કારણે તણાવ બળ અને સંકોચન સંકોચન બળ ઉત્પન્ન થાય છે. તણાવ હા હા પણ ઘડીક ઓવર.